નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચાર પર નજર કરીશું. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ સાથે નડિયાદ ટોપ પર રહ્યું. નડિયાદમાં દસ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો. અમદાવાદનો દસક્રોઈ દસ ઇંચથી જળબંબાકાર થયો. મહેમદાબાદમાં નવ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો. ખેડાના માતરમાં પણ આઠ ઇંચ વરસાદ નોંધાયો. ખેડાના મહુધા, વસો, કથલાલમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ખેડા જિલ્લો વરસાદથી તરબોળ થયો. તો ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તા પર પણ પાણી ભરાઈ ગયા. તો અમદાવાદના દસક્રોઈમાં દસ ઇંચથી વધુ વરસાદ વરસતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ. મહેમદાબાદમાં નવ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો. તો ખેડાના માતરમાં પણ આઠ ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સૌથી વધુ વરસાદ નડિયાદમાં વરસ્યો છે. નડિયાદમાં દસ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો, જેના પગલે નડિયાદમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાયા. તો અમદાવાદના દસક્રોઈમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, જ્યારે મહેમદાબાદમાં નવ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો. તો ખેડાના માતરમાં પણ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ખેડાના મહુધા, વસો, કથલાલમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. તો ખેડા જિલ્લો વરસાદથી તરબોળ થયો છે. અલગ અલગ આંકડા વરસાદના સામે આવ્યા છે. તો અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વસોમાં છ ઇંચ વરસાદ, કઠલાલમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ઉમરેઠમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ તો સાણંદમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. તો બાવળામાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, ધોળકામાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, ગળતેશ્વરમાં ચાર ઇંચ, વઘઈમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, સુબીરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તો છેલ્લા ચોવીસ કલાકના આ વરસાદી આંકડા સામે આવ્યા છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની શું સ્થિતિ જોવા મળી રહી છે? હાલ કેવો માહોલ અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી વરસાદને લઈને?
ધરતી સમગ્ર રીતે જોઈએ તો એક રીતે જોઈએ તો આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, એટલે ભક્તિભાવપૂર્વક શ્રાવણ માસની ઉજવણી અને ખાસ કરીને સોમવારની ઉજવણી લોકો કરશે. બીજી બાજુ જોઈએ તો જે રીતે વાતાવરણ છે તેના સંદર્ભમાં વાદળિયું વાતાવરણ સમગ્ર ગુજરાતમાં જોઈએ તો જે રીતે આગાહી કરવામાં આવી છે તેના સંદર્ભમાં સમગ્ર રીતે આજે બીજા દિવસે પણ વાતાવરણ જે છે તે વાદળિયું ચોક્કસ રીતે વર્તાય છે અને અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ છે. State emergency operation centre Gandhinagar સ્થિત જે અહેવાલો પ્રાપ્ત થયા છે તે સંદર્ભમાં સાર્વત્રિક વરસાદના સંદર્ભમાં એક રાજ્યના એકસો ને અઠ્ઠાણું તાલુકામાં વરસાદ થયો છે. સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે આઠ ઇંચથી વધુ વરસાદ પણ થયો છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે ચાર તાલુકા એવા છે જ્યાં આઠથી અગિયાર ઇંચ સુધીનો વરસાદ થયો છે, જેમાં સૌથી મોખરે જો હોય તો નડિયાદ તાલુકો મોખરે રહ્યો છે. આ ઉપરાંત જોઈએ તો દસક્રોઈ છે, મહેમદાવાદ છે અને માતર છે કે જ્યાં આઠ ઇંચથી વધુ વરસાદ થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત સમગ્ર રીતે ધરતી જો જોઈએ તો આઠ તાલુકા એવા છે જ્યાં ચારથી આઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. જેમાં જોઈએ તો વસો છે, ઉત્તર ઉત્તરાયણ છે, સાણંદ છે, ખેડા છે, બાવલા છે, ધોળકા છે અને ગલતેશ્વર છે. આ તાલુકા એવા છે જ્યાં ચાર ઇંચથી આઠ ઇંચથી ચાર ઇંચથી આઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આગામી સમયમાં આપ જોઈ રહ્યા છો જે રીતે વાદળ વાદળિયું વાતાવરણ છે ને હાલના તબક્કે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારમાં હાલના તબક્કે વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ જો અમદાવાદની વાત કરીએ તો સૌથી વધુ વરસાદ જો જે થયો છે તે પૈકી વટવામાં સૌથી વધુ વરસાદ હાલના તબક્કે નોંધાયો છે. આ ઉપરાંત જો વાત કરીએ તો રામોલમાં પણ વધુ વરસાદ નોંધાયો. રામોલ છે, મક્તમપુરા છે, આ ઉપરાંત મણિનગર છે, અમદાવાદ છે, જે પૂર્વના વિસ્તારો છે, ખાસ કરીને મણિનગર, ત્યાં હજુ અત્યારે પણ વરસાદ વધારે પ્રમાણમાં વરસી રહ્યો છે. જો પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો આપણે જે વિસ્તારમાં છીએ તે અત્યારે એસજી રોડ ઉપર છે, ત્યાં વાદળિયા વાતાવરણ વચ્ચે એક વિઝનરી જે કહી શકાય એ એકદમ આછી વિઝનરી છે, તે સાથેનો વરસાદ હાલના તબક્કે વધારે પ્રમાણમાં વરસી રહ્યો છે. પરિણામે કહી શકાય કે વાહન વ્યવહારને પણ મોટા પ્રમાણમાં અસર થાય તે પ્રમાણની સ્થિતિનું સર્જન થયું છે. આ ઉપરાંત જો પશ્ચિમના વિસ્તારની વાત કરીએ તો ઉસ્માનપુરા છે, ત્યાં વધુ પ્રમાણમાં વરસાદ છે. આ ઉપરાંત બોડકદેવ છે, સરખેજ છે, ઉપર પેલી બાજુની સાઈડ જોઈએ તો ઓઢવ અને બોપલ કે જ્યાં બોપલમાં પણ વરસાદ સારા પ્રમાણમાં વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે અમદાવાદ શહેરને સમગ્ર રીતે બીજા દિવસે પણ બાનમાં લે તે પ્રમાણેનું હાલના તબક્કે વાતાવરણ છે. એટલે કહી શકાય કે આજે હવે શાળાઓમાં પણ જે રીતે યથાવત રહેશે કે શાળાઓ ચાલુ રહેશે કે બંધ તે પણ એક પ્રશ્ન છે, કારણ કે જનજીવન જે કહી શકાય એ ચોક્કસ રીતે અસર થાય એવું છે ધરતી. એટલે હવે પછી કહી શકાય કે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં શું પરિસ્થિતિ છે તેના સંદર્ભમાં આગાહીની સંદર્ભમાં જોઈએ તો પાંચ દિવસની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરિણામે કહી શકાય કે ભારેથી અતિભારે વરસાદ, મુખ્યમંત્રી જોઈએ તો ચોક્કસ રીતે કોઈપણ પ્રકારની સંભવિત પરિસ્થિતિને નિવારવા માટે તાકીદના પગલાં પોતે પણ એસઈઓસીની મુલાકાત લઈને દરેક જિલ્લા કલેક્ટરો છે તેમની સાથે પણ વાત કરી છે અને કોઈપણ પ્રકારની સંભવિત પરિસ્થિતિ ઊભી થાય તો તેને નિવારવા માટે તાકીદે પગલાં લેવાની સૂચના પણ વહીવટીતંત્રને આપી છે. પરિણામે કહી શકાય કે પાણી પહેલા પાળ બાંધવા માટેનો પ્રયાસ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે હવે પછી આગામી સમયમાં અત્યારે જે પરિસ્થિતિ ચોક્કસ રીતે ધરતી લાગી રહ્યું છે કે હજુ પણ ભારેથી અતિભારે વરસાદ થાય અને તેની જનજીવન પર વ્યાપક અસર થાય તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી
ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે અને આગામી પાંચ દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેના પગલે કેટલીક જગ્યા પર ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે, જેને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે.
એવું
શ્રાવણ માસમાં મેઘો મહેરબાન થયો. રાજ્યના અનેક વિસ્તારોમાં શ્રીકાર વર્ષા. નવસારીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. સુરતમાં વરસાદના કારણે કીમ નદી બે કાંઠે પહોંચી છે. વલસાડમાં દરિયો તોફાની બન્યો છે. દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. દાહોદમાં પણ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે.